મધ્ય ઉદ્યોગ અને પશુપાલન વિભાગના રાજ્યકક્ષાના મંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકીના અધ્યક્ષસ્થાને શહેરના ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ હોલ ખાતે શ્રી દિવ્યેશભાઈ સોલંકીના જન્મદિવસ નિમિત્તે સમર્પિત એક વિશિષ્ટ અને સરાહનીય કાર્યક્રમ દિવ્ય સેતુ પરિસંવાદ સેમિનાર યોજાયો હતો. આ પરિસંવાદનો મુખ્ય ઉદ્દેશ કોળી સમાજના સર્વાંગી વિકાસ, એકતા અને યુવા પેઢીની નવી દિશા અને ઉર્જા આપવા માટે પ્રેરણા પૂરી પાડવાનો છે. પ્રેરણાદાયી મોટિવેશન સ્પીકર શ્રી પારસ પાંધી તેમના જીવન અને આત્મવિશ્વાસની ભરપૂર સંવાદ દ્વારા જીવનમાં પડકારો સામે સફળતાપૂર્વક લડવા અને નિષ્ફળતાને શીખ તરીકે અપનાવવાની શક્તિ વિષય પર પ્રેરણાદાયી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. જેમાં મંત્રીશ્રી સહિતના અન્ય મહાનુભાવોના હસ્તે વિવિધ ક્ષેત્રોમાં સેવા આપતા કોળી સમાજના કર્મચારીઓ, જેમ કે શિક્ષકો, તલાટીઓ, વકીલો, ડોક્ટરો, પોલીસ અને સૈનિકોને પ્રશસ્તિ પત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સમાજના અગ્રણીઓ, શિક્ષણવિદો, યુવા આગેવાનો અને વિશાળ સંખ્યામાં સાથીઓ ઉપસ્થિત રહીને એક નવા યુગના સમાજ નિર્માણ માટે સંકલ્પબદ્ધ બનવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં કોળી સમાજના ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતના છેવાડાના
આજરોજ મારા ભાઈ શ્રી દિવેશભાઈ સોલંકીનો 34મો જન્મદિવસ છે અને દર વર્ષની જેમ મારો ભાઈ દિવેશ સમાજને કંઈક ઉપયોગી થાય, સમાજમાં કંઈ સંદેશ આપે એવો જન્મદિવસ ઉજવે છે. અને મારા બાપુજીની જેવી આશા છે કે ભાઈ, મારો ભાઈ પપ્પા જેમ જ હું પણ એવા, અમે બધા પણ આશીર્વાદ આપીએ છીએ કે મારા પપ્પા જેવું જ મારો ભાઈ પણ એટલું કામ કરે અને સમાજમાં ખૂબ આગળ વધે, લોકોનો પ્રેમ મળે, એવા સાથે આ એક જન્મદિવસ ઉજવ્યો છે એમણે.
ઘણા મારા મિત્રો દાંત કાઢતા હોય કે જન્મદિવસે તમારી ઉંમર વધે, તમે એનું સેલિબ્રેશન કરો છો એમ. ઘણા મારા સાથી મિત્રો હોય, મારી હારે સ્કૂલમાં હોય તો દાંત કાઢતા હોય, પણ હું એમને હસીને જવાબ દઉં ઘણીવાર કે ઉંમર વધવાનું નહીં, પણ હર વર્ષે મારા સમાજને કાંઈક ભેટ આપું ને એવા કાર્યક્રમો કરું છું ને એટલે હું બનાવું છું આ જન્મદિવસ. એટલે દિવ્ય સેતુનો વિચાર એક ભાઈ શ્રી પુરુષોત્તમભાઈ સોલંકીની પ્રેરણાથી આવેલો. સમાજના તમામ અધિકારી, કર્મચારી મંડળ અને સમાજના સેનાના તમામ પ્રમુખોને એક તાતરે બાંધી અને સમાજના ઉદ્ધાર અને સમાજના વિકાસ માટે આ કઈ રીતે વધુમાં વધુ આગળ વધીએ અને સમાજને ઉપયોગી આપણે થઈ શકીએ એની માટે આ કાર્યક્રમનું આ દિવ્ય સેતુ નામ રાખીને આ કાર્યક્રમનું આજે અમે રાખેલું. ભવિષ્યના દિવસોમાં કોરી સેના સમસ્ત કોરી સમાજના તમામ સંગઠનોને સાથે રાખી અને 101 જેટલી કોરી સમાજની શાખાઓ નિમવી છે, જે સમાજના ઉદ્ધાર માટે, સમાજના દીકરા દીકરીઓ માટે, સમાજની આગલી ભવિષ્ય માટે વધારેમાં વધારે સમાજ ઉજ્જવળ થાય અને બલશાલી અને તાકતવર બને એનું આજે એક આ સંકલ્પ છે. સેતુ સમાન આ કાર્યક્રમની અમે શરૂઆત કરી છે મિત્રો.